જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત મુક્તાનંદની એક અનુભવ વિશેની અદ્ભુત વાણી છે મિત્રો, છેલ્લે સુધી સાંભળજો, બરાબર? કહે છે, અનુભવી આનંદમાં બ્રહ્મ રસના જોગી રે, જીવન મુક્ત જોગિયા અંતર આરોગી રે. હું મિત્રો, જે અનુભવી છે, જે સંત, તે આનંદમાં જ હોય છે. બ્રહ્મ પરમાત્મા રૂપી બ્રહ્મનું જ જે રસપાન કરતા હોય છે તે જ સાચા જોગી છે મિત્રો. મતલબ યોગી. યોગ એટલે જોડાવ, યોગી એટલે જોડાયેલી વ્યક્તિ, જેની સુરતા પરમપિતા બ્રહ્મની સાથે જોડાઈ ગઈ છે તે જ સાચો યોગી છે. અથવા તો સર્વત્ર દરેક જગ્યાએ બ્રહ્મનું જ રૂપ જોવે છે, સર્વસ્વ બ્રહ્મ સ્વરૂપ જ છે, તે સાચા યોગી છે. સત્યનિષ્ઠ, સત્યના જ રસ્તે ચાલનારા, સત્ય એ જ ધર્મ, તે સાચા યોગી છે મિત્રો. એને જ બ્રહ્માનંદ કહેવાય છે. પરમપિતા બ્રહ્મના આનંદની અંદર જ જે સતત રહેતા હોય છે અને લોકોનું કલ્યાણ જ કરતા પણ હોય છે. જીવન મુક્ત જોગિયા, તે જીવન મુક્ત હોય છે, તેને પોતાનું જે જીવન છે એમાંથી મુક્ત જોગિયા, જીવન મુક્ત જોગિયા, જે પોતાનું જીવન છે એ બીજાને જ અર્પણ કરી દે, સમાજને જ અર્પણ કરી દે, સમાજ માટે જ જીવે. પોતાના જીવનથી મુક્ત જોગિયા એ સાચો જોગી છે, એ સાચો યોગી છે. જે પોતા માટે કાંઈ કરતો નથી, જગત માટે જે જીવન જીવે છે તે જ સાચો યોગી, તે જ સાચો સંત. સમાજને અર્પણ થયેલું જેનું જીવન છે, જેને સમાજને પોતાનું જીવન અર્પણ કરી દીધું છે અને સમાજ માટે જ જે જીવતો હોય છે, જગતના કલ્યાણ હિતે જ જીવતો હોય છે, જગતના કલ્યાણ માટે જે જીવન જીવે છે તે જ સાચો યોગી છે મિત્રો. અંતર આરોગી, અંતકરણ આત્માનો જ અવાજ જે સાંભળે છે, આરોગી મતલબ તેનો જ આરોગપાન કરે છે, હે આત્મજ્ઞાનનો જ, તેને જ છે અંતકરણ રૂપી આત્માનો જ અવાજ સાંભળે છે, હે તે જ અરોગી છે મિત્રો. જેને કોઈ રોગ લાગુ નથી પડતો. એક તો આરોગી અને એક અરોગી. જેને કોઈ રોગ નથી, કોઈ રોગી નથી, અંતર અરોગી. જેના અંતકરણમાં કોઈ પ્રકારનો કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધનો કોઈ રોગ લાગુ નથી પડ્યો, અરોગી બની ગયો છે. જેને આવા એકે રોગ સતાવતા નથી, જીવન મરણના ચક્કરના રોગો પણ જેને ખતમ કરી દીધા છે, હે અને લોક કલ્યાણ હિતાર્થે જ જે જીવન જીવે છે તે જ સાચો યોગી છે મિત્રો. જે શીખે ને સાંભળે ત્રિપુટીને તાને રે, જે શીખે ને સાંભળે ત્રિપુટીના તાને રે, મનનું કૃત્ય તે મન લગી અસત્ય માને રે. વાહ ભાઈ વાહ. જે શીખે ને સાંભળે, શીખી લીધું, કોઈનું સાંભળી લીધું અને પછી કથણી બકણી કર્યા રાખવું, ત્રિપુટીના તાને, હે મન, બુદ્ધિ અને અહંકાર, આ ત્રિપુટી. ત્રિકુટી નો સમજતા હો આપણે ચાંદલો કરીએ ને. ત્રિપુટી મતલબ ત્રણની ટોળકી, ત્રણની ટોળકી એ જ મન, બુદ્ધિ અને અહંકાર. બુદ્ધિનું જ્ઞાન આપવું, બુદ્ધિપૂર્વક તર્ક વિતર્ક કરવો, બુદ્ધિપૂર્વક વાદ વિવાદ કરવો. ઘણીવાર કહું છું હે કે બુદ્ધિ સત્સંગ કરે, બુદ્ધિ સત્સંગ પકડે, બુદ્ધિથી ઉપર છે, અને સંકલ્પ વિકલ્પો કરતા રહીએ અને અહંકારમાં રહે. તો આ ત્રિપુટીના તાને જે નાચ્યા કરે છે તે મનનું કૃત્ય તે મન લગી, તે બધું મનનું કૃત્ય છે, એ મન લગી જ હોય, આગળ વધી શકે નહીં. અસત્ય માને રે, કારણ કે આ જે મનનું કૃત્ય છે, ત્રિપુટીના જે તાનમાં રમી રહ્યો છે, મન બુદ્ધિ અને અહંકારના તાનમાં જે રમણ કરી રહ્યો છે, હે તે બધું મનનું કૃત્ય છે, એ મન લગી જ હોય, એ આત્મા સુધી ન પહોંચી શકે, પરમાત્મા બહુ દૂરની વાત છે. અસત્ય માને રે, જે આવી બધી વસ્તુઓને અસત્ય માનીને કાઢી નાખે છે તે જ સાચો યોગી છે, તે જ સાચો સંત છે, હે તે જ સાચા પરમ ભક્ત છે પરમાત્માના. આવું બધું કાઢી નાખવું પડે. પણ આવા બધામાં હોય ત્યાં લગી તે હે રોગી છે, અરોગી ન કહેવાય એને.
હે, આ મનનો રોગ લાગુ પડ્યો છે, તર્કબુદ્ધિનો રોગ લાગુ પડ્યો છે, અહંકારનો રોગ લાગુ પડ્યો છે. આ બધું નીકળી જવું પડે મિત્રો, તો જ ભક્તિ થાય. જ્યાં લગી જગ વિસ્તર્યો મૃગ તૃષ્ણા પ્રાણી રે, તેના મોહ ન પામે મહામુનિ સ્વરૂપનું પ્રમાણી રે. વાહ! જ્યાં લગી જગ વિસ્તર્યો મૃગ તૃષ્ણા પ્રાણી રે, આખું જગત જ્યાં સુધી વિસ્તર્યો છે એ મૃગ તૃષ્ણા પ્રાણી રે. બધું મૃગલામાં જેમ તૃષ્ણા હોય ને, શબ્દ નામની તૃષ્ણામાં મૃગ ઘૂમ્યા કરતો હોય, ફરતા કરતો હોય, એમાં 52 અક્ષરી શબ્દોના તૃષ્ણામાં આ એક મૃગ સમાન મનુષ્યરૂપી પ્રાણી આમાં ફરતો રહે છે. જ્યાં લગી જગ વિસ્તરીએ, જ્યાં લગી જગ હોય તે બધે વિસ્તર્યો છે, ત્યાં બધે વિચરણ કરતો રહે. વાંથી વાન, વાંથી વાન, વાંથી વાન, વાંથી વાન, આમ કરવું ને તેમ કરવું, એ બધી મૃગ તૃષ્ણા પ્રાણી રે. એ બધું જે મૃગની અંદર શબ્દ નામનો એક તૃષ્ણાનો રોગ એને લાગી ગયો છે, 52 અક્ષરી શબ્દનો રોગ લાગી ગયો છે, એ એક મૃગ સમાન જ પ્રાણી સમજો એને, બરાબર? હવે આવી રીતના મૃગલાની જેમ જે પ્રાણી તૃષ્ણામાં ભટક્યા કરે છે, મનુષ્યરૂપી પ્રાણી, હે, જ્યાં લગી જગ વિસ્તર્યો, આ જગતની જ હાય ઓરી મોહમાયા, ફલાણું ઢીકણું લોકણું આમ કરવું તેમ કરવું, એમાં જ ભટક્યા કરે છે. હે, આ મનરૂપી મૃગલાની આ તૃષ્ણા આ સમાપ્ત થતી નથી. આ એની ઈચ્છા, આશા, અપેક્ષા જિંદગીભર સમાપ્ત થતી નથી ને એક દિવસ મૃત્યુ પામીને 84ના ચક્કરમાં જાય છે. હે, તેમાં મોહ ન પામે. આવાની અંદર આવી વસ્તુમાં મોહ જે પામતા નથી તે મહામુનિ સ્વરૂપનું પ્રમાણી છે. તે જ મહામુનિ સ્વરૂપનું પ્રમાણી, મહામુનિ મૌન થઈ જાય, ભક્તિ ભજનમાં લીન થઈ જાય. હે, મનને બાયણે ન ભટકાવે, મનને અંદર કરે, બાહિર્મુખી મનનો એનું અંતર્મુખી મન થઈ જાય. હે, મહામુનિ તે સ્વરૂપનું, જે મહામુનિ છે ને, જે મૌન થયેલો મહાન સંત, એ સ્વરૂપનું પ્રમાણી, એ જ પોતાના સ્વરૂપનું પ્રમાણી છે. પ્રમાણ એની પાસે છે. પ્રમાણી એટલે જાણનાર વ્યક્તિ, અને એની અંદર તમામ પ્રકારની પ્રમાણિકતા પણ હોય છે મિત્રો. ઢોંગ પાખંડ, ચેલિયું ચલા મૂંડી મૂંડીને એના પૈસા ભેગા કરવા, દુનિયાને લૂંટવીને ફોર વ્હીલ ગાડીઓ, બંગલાઓ, જમીનો જલસા કરવા, તે મહામુનિનું સ્વરૂપ નથી.
એ તો ઢોંગ પાખંડ કરીને જગતને ધૂતવાના, છેતરવાના ધંધા છે, વિશેષમાં કાંઈ નથી. એ મૃગતૃષ્ણા જેવું પ્રાણી છે, તૃષ્ણામાં ભટક્યા કરે છે, વિશેષમાં કાંઈ નથી. બરાબર? કથણી બકણી સિવાય. જે વડે આ જગત છે તેનો કોઈ પાર ન જાણે. મુક્તાનંદ કહે ગુરુમુખી તે સુખડા માણે. વાહ! જે વડે આ જગત છે, જેના વડે આ જગત છે તેનો કોઈ પાર ન પામે. મતલબ કોના વડે આ જગત છે? આખું જગત પરમપિતા પરમાત્મા વડે છે. એના થકી જ આખું જગત ચાલી રહ્યું છે, એની શક્તિ દ્વારા જ ચાલી રહ્યું છે. હે, તેનો કોઈ પાર ન પામે. હવે ધરતીનો પાર ન પામી શકે, ધરતીનો છેડો ન માપી શકે, આસમાનનો છેડો કોઈની તાકાત બહાર નહીં માપવી છે. હે, છેડો માપવો એ અને ધરતીનો એ, તો એ પરમાત્માને શું માપી શકતા હતા? કોઈની તાકાત નથી મિત્રો. મીઠાની પૂતળી જેમ સમુદ્રનો તાગ લેવા જાય, હું ઘણીવાર કહું છું ને, તાકાત બહારની વાત છે, ખતમ થઈ જાય, ખોવાઈ જાય. હે, મહાસાગર રૂપી પરમાત્માને જે જાણી લે ને એમાં વિલીન થઈ જાય, એ પાછું આવે જ નહીં. પાણી અરે પાણી થઈ જાય છે. ઘણીવાર હું કહું છું, તેનો કોઈ પાર ન પામી શકે. હવે એનો કોઈ પાર પામી શકતું હોય છે? અને એનો પાર પામીને આવીને બતાવી દે કે અહીંયા છે, વાં છે, ફલાણું ઢીકણું લોકણું બધું ધતિંગ છે. એ લોકોને ફસાવાના ધંધા છે, છેતરવાના ધંધા છે. હે, પૈસા કમાવાનો એક ધંધો ગોતી લીધેલો છે, બીજું કાંઈ નથી. હવે મિત્રો, સંત મુક્તાનંદજી કહે છે કે જેના વડે આ જગત છે તેનો કોઈ પાર ન જાણે, એનો કોઈ પાર પામી શકતો નથી એ પરમાત્માનો. બરાબર? કારણ કે અસીમ છે, એની કોઈ સીમા જ નથી. હે, લોકો અત્યારે સીમામાં બાંધી લે છે, અહીંયા છે ને વાં છે ને આ જગ્યાએ છે ને મારી પાસે છે ને. હે, આ તો પરમાત્માને સીમામાં બાંધી લીધા, શું કરવું હવે? મુક્તાનંદ કહે ગુરુમુખી તે સુખડા માણે રે. સંત મુક્તાનંદજી કહે છે, જે ગુરુમુખી છે તે સુખડા માણે છે. એનો ગુરુમુખી એટલે શું? આપણે ઘણીવાર કહી ગયા છે, ગુરુ એ જ પરમપિતા પરમાત્મા શબ્દ સ્વરૂપી ગુરુ. હે, મુખ મતલબ સુરતાનું મુખ એ શબ્દની તરફ જ હોય છે, મુખી મતલબ તેના તરફ હે ફરેલી સુરતા એ ગુરુમુખી છે.
તે સુખણા માણે, તે સુરતા પછી શબ્દનું સુખ માણી રહી છે. બાકી આ ત્રિપુટીવાળાનું કામ નથી. ફરી કહું છું, ત્રિકુટી ન સમજતા, ત્રિપુટી છે, ત્રણની ટોળકી. ત્રણની ટોળકી એ જ મન બુદ્ધિ અહંકારના ચક્કરમાં ફસાઈને હે શું કરવું હવે, જ્યાં ત્યાં ધતિંગ કરવું, એનું તો કામ જ નથી મિત્રો. બાકી પરમાત્માનો કોઈ પાર જાણી શકતું નથી. હે, પરમાત્માની અંદર સમાવવાનો પ્રયત્ન કરો, એને જાણવાનો નહીં, એને માણવાનો પ્રયત્ન કરો. કારણ કે પરમાત્માને જાણી જ ન શકે, એના સુખને માણો, જાણવાનો પ્રયત્ન ન કરો ક્યાં સુધી છે, શું છે, એ તાકાત બહારની વાત છે કોઈની મિત્રો. તો એમ છે. બાકી જે ગુરુમુખી અંતર્મુખી થઈને પછી બહાર જે શબ્દ સ્વરૂપી ગુરુમુખી જે થઈ જાય છે, દેહથી વિદેહ થઈને એ સુરતા શબ્દને પકડી લે છે, તે સાચી સુરતા ગુરુમુખી છે. અને તે સુખના માણે, તે શબ્દના સુખ માણે છે, તે આત્મા પરમપિતા પરમાત્માનું સુખ માણે છે મિત્રો. તો બોલો મિત્રો પ્રેમથી, સંત મુક્તાનંદની જય, ગુરુ રામાનંદ સ્વામીની જય હો, સત્ય સનાતન ધર્મની જય.